જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 16/2/2025 અને રવિવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા દક્ષિણ ભારત તરફ જ્યારે મરોડ લઈ રહી છે ત્યારે તમે જોઈ રહ્યા છો, અમે શ્રીરંગપટ્ટનમ પહોંચ્યા છીએ, જ્યાં શ્રીરંગનાથ સ્વામી વિષ્ણુ ભગવાન બિરાજમાન છે. તો એ મંદિરનો ભવ્ય શિખર ગોપુરમ તમે જોઈ રહ્યા છો. આ નગર કાવેરી નદીને કિનારે વસેલું છે. જેવી રીતે ઉત્તર ભારતમાં ગંગાજીનો મહિમા છે, એવી જ રીતે દક્ષિણ ભારતમાં કાવેરીજીનો મહિમા છે. સ્વર્ગમાંથી પધારેલા ગંગાજીનો મહિમા જ્યારે ખૂબ દુનિયાની અંદર ગવાવા લાગ્યો, એ વખતે કાવેરીજીએ ભગવાનને પ્રસન્ન કરવા માટે મૂર્તિમાન સ્ત્રી સ્વરૂપ ધારણ કરી અને આ શ્રીરંગપટ્ટનમની અંદર તપ કરેલું. તે દિવસે શહેર નહોતું, અત્યારે આ શહેર વસેલું છે. અને તપશ્ચર્યાને અંતે ભગવાન વિષ્ણુજી પ્રસન્ન થયા, કાવેરીજીને માગવાનું કહ્યું. ત્યારે કાવેરીજીએ એવું માગ્યું કે જેવો ગંગાનો મહિમા છે એ પાપને હરનારી ગણાય છે, એવી જ રીતે મારો પણ મહિમા વધે. ભગવાને અતિ પ્રસન્ન થઈ અને કાવેરીજીને તથાસ્તુ કહ્યું અને એવું કહ્યું કે જે રીતે ગંગાનો મહિમા છે એવો જ આ દેશની અંદર તમારો મહિમા પણ ગવાશે. તમારામાં આવીને કોઈ સ્નાન કરશે તો એ તમામ પાપ અને તાપ થકી મુક્ત થશે. અને તમે અહીંયા નિત્ય નિવાસ કરીને રહ્યા છો તો તમારે કિનારે એક નગર વસશે જે પવિત્ર તીર્થ ગણાશે, અને અમે પણ કાયમને માટે તમને આપેલા વરને સત્ય કરવા માટે અહીંયા મંદિરની અંદર વિષ્ણુ સ્વરૂપે શ્રીરંગનાથ નામ ધારણ કરી અને બિરાજમાન થઈશું. તો આવી રીતે કાવેરી નદીને કિનારે આ શ્રીરંગપટ્ટનમ શહેર વસેલું છે. તમે જોઈ રહ્યા છો કે અમે બસમાંથી ઉતરી અને શ્રીરંગપટ્ટનમની મંદિરની આજુબાજુની જે દુકાનો વગેરેનો વૈભવ છે એને જોતાં જોતાં અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. આ ચિત્ર તમને દેખાય છે, ભગવાન શ્રીરંગનાથજી આ રીતે સિંહાસનની અંદર શ્રીદેવીને ભૂદેવીની સાથે બિરાજમાન છે અને એનું સરસ મજાનું ગોપુરમ તમે જોઈ રહ્યા છો. દ્રવિડિયન શૈલીનું આ ભવ્ય મંદિર છે. સરસ મજાના પાક્કા પથ્થરોથી એને બનાવવામાં આવ્યું છે. આમ તો ટ્રાફિક ઓછું હોય છે, પણ આજે રવિવારનો દિવસ હતો અને આપણી ભારતીય સંસ્કૃતિ એ શ્રદ્ધાને વરેલી છે. એટલે ધાર્મિક જે જનતા હોય એ ખાસ કરીને રજાના દિવસો હોય ત્યારે હરવું ફરવું, દેવદર્શન કરવા વગેરેનો ખાસ લાભ લેતી હોય છે. તો એને અહીંયા આજે થોડું ટ્રાફિક હતું એટલે બધા જ લાઇનની અંદર ગોઠવાયા છે. આ મંદિરના ગેટની બહારનું દ્રશ્ય છે, મંદિરની બહારની દિવાલ એને તમે જોઈ રહ્યા છો. પણ અહીંયાની ધાર્મિક જનતા માનવતામાં ખૂબ જ માનનારી છે, એટલે અમને કોઈ પણ પ્રકારે અગવડ ન પડે એ રીતે અમે લાઇનમાં ગોઠવાયા છીએ. આગળ બે હરિભક્તો હોય, પાછળ બે હરિભક્તો હોય, વચ્ચે અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
200 મીટર જેટલી તો જરૂરથી લાંબી લાઈન છે, જે આગળ જતાં તમને દેખાશે. તો અત્યારે જે મંદિરની અંદર આપણે જઈ રહ્યા છીએ તો એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 994માં રાજા થિરુમલારાયે આ મંદિરને બંધાવેલું અને ત્યાર પછી સમય જતાં 1117માં રાજા બીટદેવનું રાજ્ય હતું. તો એ સમયે ભગવત્પાદ શ્રી રામાનુજાચાર્યજી, જેને શેષનારાયણનો અવતાર કહેવામાં આવે છે, તો એ રામાનુજાચાર્યજી આ અવની ઉપર અવતરેલા અને ખાસ કરીને દક્ષિણ ભારતમાં એમણે ખૂબ જ ભ્રમણ કરેલું અને પવિત્ર જે વૈષ્ણવ પરંપરા તો એનો પ્રચાર અને પ્રસાર ખાસ કરીને એમણે કરેલો. હજારોની સંખ્યામાં એમના શિષ્યો હતા. ભગવાન વિષ્ણુ નારાયણ એને ઓળખવા, એની ભક્તિ કરવી અને મોક્ષનું સાધન કરવું, તો આ બધી રીત એમણે પ્રવર્તાવેલી, જે વિશિષ્ટાદ્વૈત મતના પ્રવર્તક ગણાય છે. આમ તો આપણા બધાયના આદિ ગુરુ ગણાય છે શ્રીમદ રામાનુજાચાર્યજી. તો આ રામાનુજ સ્વામી ફરતા ફરતા આ સ્થાનની અંદર શ્રીરંગપટનાની અંદર આવેલા અને આ દેવ મંદિરના દર્શન કર્યા. થોડું દેવ મંદિરને તો જોયું, પણ સાથે સાથે એવું લાગ્યું કે અહીંયાના જે રાજા છે એને વિષ્ણુ ભગવાન પ્રત્યે બહુ પ્રતીતિ નથી. એટલે આ બીટદેવ રાજાની સામે શાસ્ત્રની ચર્ચા કરી અને ભગવાન વિષ્ણુ કોણ છે, વૈષ્ણવ મત શું છે, વિશિષ્ટાદ્વૈત મત, તો એના વિશે જ્યારે સામ સામે શાસ્ત્ર ચર્ચા થઈ ત્યારે વૈષ્ણવવાદના પ્રચાર માટે ફરનારા એવા રામાનુજાચાર્યજીનો દિગ્વિજય થયો. અને અહીંયાના જે રાજા હતા બીટદેવ, તો એમણે રામાનુજાચાર્યજીની શરણાગતિ સ્વીકારી. છેવટે રાજાએ ધર્મ પ્રચાર માટે ઉપયોગી એવું ઘણું ધન આપ્યું અને રામાનુજાચાર્યજીને 8 ગામ આપ્યા. તમે જોઈ રહ્યા છો કે કેવા પાક્કા પથ્થરથી ગણી ન શકાય અગણિત થાંભલાઓની ઉપર ઊભેલું આ દિવ્ય મંદિર આપણને દેખાઈ રહ્યું છે. આમ પણ મંદિરમાં ખૂબ જ ચોખ્ખાઈ, સરસ મજાના અલગ અલગ પ્રકારના મંડપો વગેરે પણ દેખાય છે. અને કોઈ પણ વૈષ્ણવ મંદિર જ્યારે હોય તો એ વૈષ્ણવ મંદિરની અંદર ગરુડ સ્તંભ વગેરેના પણ દર્શન આપણને થતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો સામે જ ગરુડ સ્તંભ નજરે પડી રહ્યો છે. મોટા મોટા આરસના થાંભલાઓ છે, છેક સુધી રેલિંગ ગોઠવાયેલું છે. એમાં બધા જ લાઇનમાં જઈ અને અવ્યવસ્થા ન સર્જાય એવી રીતે બધા જ દર્શન કરી રહ્યા છે. આમ જોઈએ તો દક્ષિણના મંદિરો છે એ આપણને ભૂલ ભૂલામણી જેવા લાગે, પણ છતાંય ઘણા બધા ઊંડા ગર્ભગૃહની અંદર ભગવાન બિરાજમાન હોય, આપણને દરવાજામાં ગયા પછી એવું લાગે કે હમણાં દર્શન થશે, પણ દરવાજામાં ગયા પછી ભગવાન નારાયણ એ ઘણી બધી પ્રતીક્ષા કરાવી અને અંતે આપણને સૌ કોઈને દર્શન દેતા હોય છે. તો એ ન્યાયે આ જે મંદિર છે એ મંદિરને રાજા બીટદેવે, જ્યારે તમે દર્શન કરી રહ્યા છો, આની અંદર રહેલા ભગવાન શ્રીરંગનાથ સ્વામીના જે તમને બહારથી સિંહાસન જેવું છે ને મૂર્તિ ઊભી દેખાઈ રહી છે, તો એ મૂર્તિ છે જ્યારે શોભાયાત્રા નીકળે ત્યારે નગરમાં ફેરવવા માટેની ચલ પ્રતિમા, પરમાત્મા જે પોઢેલા છે શ્યામ સ્વરૂપે, તો એ અચલ પ્રતિમા અને મૂળ મૂર્તિ એ છે. ભગવાનની આજુબાજુમાં શ્રીદેવી અને ભૂદેવી એ પરમાત્માની સેવામાં બિરાજમાન છે. આવા સુંદર મજાના દર્શન અને સાથે સાથે આ મંદિરની અંદર ભગવાન રંગનાથ સિવાય પણ વિશાળ કાય એવા ગરુડજી આ બહેનોની પાછળના ભાગમાં તમે જોઈ રહ્યા છો. બ્રહ્માજી, પછી નૃસિંહ ભગવાન, શ્રીદેવી, પછી ગોપાલ કૃષ્ણ ભગવાનની સુંદર મૂર્તિ અને વિશાળકાય એવા હનુમાનજી મહારાજની મૂર્તિઓ, આ બધી જ મૂર્તિઓ અહીંયા મંદિરની અંદર અલગ અલગ નાના નાના સ્થાનોની અંદર બિરાજમાન છે. તો આવી રીતે શ્રીરંગપટ્ટનમ મંદિરનો ખૂબ જ દક્ષિણ ભારતની અંદર મહિમા છે. કર્ણાટક રાજ્યની અંદર જેટલા મોટા મોટા મંદિરો ગણાય છે, આમ તો 5 મંદિરો મુખ્ય ગણાય, તો એ 5 મંદિરોની અંદર ભગવાન શ્રીરંગનાથ સ્વામીના મંદિરનો પણ નંબર આવે છે. તમે બહારનો નજારો જોઈ રહ્યા છો. મંદિરનો જે મુખ્ય ગોપુરમ છે એની પાસે બધા જ બહેનો ઊભા છે. એટલો બધો ઊંચો અને ભવ્ય ગોપુરમ છે. જોકે હવે તમને બધા જ આ જ ઘાટના ગોપુરમવાળા મંદિરોના દર્શન થશે, કારણ કે દક્ષિણની શૈલી જ એવી છે. આ જ શૈલીમાં તમામ રાજા મહારાજાઓએ પૂર્વે મંદિરોને બંધાવેલા છે. તો સરસ મજાના ભગવાન શ્રીરંગનાથ સ્વામીના બધાએ દર્શન કર્યા. દર્શનમાં પણ ખૂબ જ શાંતિ હતી અને ભગવાન વિષ્ણુ નારાયણને તુલસીજીના હાર ચડતા હોય, પુષ્પના હાર ચડતા હોય, તો એ તુલસીજીની પ્રસાદી પણ પૂજારીજીએ આપી. તો એ લઈ તમે જોઈ રહ્યા છો આ મુખ્ય ગોપુરમ, આ મંદિરનો મેઇન ગેટ છે. ઉપર 5 માળ તમને દેખાઈ રહ્યા છે અને કલા કોતરણી તો અતિ અદ્ભુત, કારણ કે હજારો વર્ષ પહેલાં કેટલી મહેનત કરી અને રાજા મહારાજાઓએ હિન્દુ સંસ્કૃતિની જાળવણી માટે, સંસ્કારોની જાળવણી માટે આ મંદિરોને રાખેલા છે. તો આ તમે દર્શન કર્યા ભગવાન શ્રીરંગનાથ સ્વામીજીના. એની બજારોને નિહાળતા નિહાળતા બધાય જઈ રહ્યા છે. જય સ્વામિનારાયણ.